વોર્ડ નંબર 7 રાજગોર શેરીમાં આવેલી આંગણવાડીના મુદ્દે સિહોર નગરપાલિકાના પ્રમુખ જાગૃતીબેન રાઠોડ દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી.
અને આ જગ્યા રીત છે ને, હે, આ કાંઈ નરસિંહ.
હા, આખી હળંગ.
એમાં છે ને આપણે પંડ્યા પાસે માપ કઢાવી દીધું છે, કમ્પ્લીટ છે.
હા,
એને થોડું ઘણું ઘટતી ઘટતી અમે એડજસ્ટમેન્ટ કરી લેવું ત્યાં સુધી બધી વાત છે. અને આને કાઢી નાખવાનું છે આખી.
બરાબર બરાબર. આને કાઢ નાખવાનું
આવડું નાવડિયું છે એટલે આ નોન યુઝ જેવું છે, એટલે આ કાઢીને એની જગ્યાએ થોડી ઘણી આ જમીન, થોડી ઘણી આ જમીન થઈ જાય.
તો થઈ જ જાય છે, તો જબરી જગ્યા થાય અમુકની.
અમે વાતચીત બધી થઈ ગઈ છે.
હા
એટલે થોડું થોડું આ જગ્યાએ જે કાંઈ થોડું હોય ને.
હા હા
આને યાદ આ ટૂંકમાં વહેલા તો પહેલી યાદ થશે ને પહેલી ઉપાડી જ બધી જગ્યાએ. અને પંડ્યાભાઈ બધું કોટેશન છે, બધું કમ્પ્લીટ ઓલું કરેલું છે.
છે એટલે તમારી માંગણી છે તો બની જ જશે.
25 બાય 30ની ચોકડી, 25 બાય 12ની એની જગ્યા છે, એટલે એના માપ પ્રમાણે બધું આવી જ જાય છે.
આ શું છે? આ દેરી છે, બરાબર ને?
એ તો દેરી છે, તો ભલે ને રહી, તો વાંધો નહીં. હા, એ તો ભલે રહી, એ તો રોડ ઉપર છે, એ તો કોઈ ઓલો પ્રશ્ન નથી.
હા, એમ નહીં, આ જયારે આપણે બનાવી ને, આ બનાવી ત્યારે આપણે આ દેરી હોય ને એને રજા લઈ અને ઓલું બનાવીને આને થોડુંક આપણે અંદર આરો ઓટો એવું વ્યવસ્થિત આ બનાવવાળાને કહીશું તારે એટલું હમણાં કરી દેવાનું, બરાબર ને?
અને આ જે છે કે નહીં, આ જો અહીંયા એને જે એ નહીં, એનું માપ છે ને 25 બાય 12. એ માપ એને થઈ જાય ઓકે ખાલી મંજૂરી આપે એટલી
હા, રજા મળે ને તો પછી આ કરાય. હા, તો એનો ઓટો આપણે અંદર લઈ લેવાય એમ એમ, કારણ કે આંગણવાડી આટલી અંદર જવાની છે તો એનીથી અંદર સળિયા તો આપણે આને થોડુંક આપણે બનાવીને લઈ લઈએ એમ એમ એમ.
પડી જ છે ઓલરેડી, ગ્રાન્ટ પડી છે, ખાલી એને મંજૂરી જ આપવાની છે, ખાલી મંજૂરી જ આપવાની છે આપણે. ટૂંકમાં એ આંગણવાડી તો
મેં વાત કાલે જ કીધું ને.
અલગ આવે આખી એને આંગણવાડીની વસ્તુ આખી અલગ આવે.
હવે હું કહું છું કે અત્યારે બધી જે રકમ છે નથી રકમ બધી પાછી વહી ગઈ છે, બરાબર છે.
હા,
અને હવે છે ને નવી ગ્રાન્ટ આવે ને એમાં આપણે લઈ લઈએ.
નહીં,
નવી ગ્રાન્ટ ની આની ગ્રાન્ટ પડી જ હોય ઓલરેડી, આની ગ્રાન્ટ સ્પેશિયલ આવે.
આની ગ્રાન્ટ જ આવે સ્પેશિયલ આંગણવાડીની.
ના ના ના, એ એવું નથી, એવું નથી થયું, એવું નથી થયું, ઓલરેડી પડી
હા હા,
એ આપણે આજ પૂછી લઈએ.
છે. એ તો આપણે કાલ કરીએ તો કાલ ચાલુ થઈ જાય એમ છે.
એમ છે, બરાબર છે.
હા, એ એની હારે બધી વાતચીત થઈ ગઈ છે, પણ આમાં શું છે, થોડુંક જગ્યાના ને એ બધું અમુક હતું ને પછી આપણે દેખાડી દીધું.
હા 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 હા, બરાબર બરાબર.
પણ પછી તો હા બધું કમ્પ્લીટ એની પાસે કમ્પ્લીટ ખાલી ઓકે કરી દે ને એટલે ચાલુ થઈ જાય એમ છે બધું કમ્પ્લીટ.
આનો હા હા હા, બરાબર.
મેં ચતુરભાઈ, મેં બધું આપી દીધું છે, જમા બધું કરી દીધું છે.
કાંઈ વાંધો નહીં,
ખાલી એને કહી દેવાનું કે ઓકે કરી નાખ્યું. આપી ગયા છે માપ પ્રમાણે બધું.
એક આ ડેરીની તમે રજા લઈ લીધો, ડેરી છે ને,
ના ના, એ ભલે રહી જાય ત્યાં, એ જ્યાં ત્યાં ત્યાં લઈ લેવું.
નહીં, દાદા એવું કહે છે કે એની રજા એટલે એની વાત સાચી છે. એ જે તે કઈ ધર્મ છે ને એની પાસે રજા લેવાની, એ આપણે લેવડાવી લઈશું
હા હા, એ તો લઈ લે, એ તો લેવડાવી.
આ બિલ્ડિંગ બને ને એ કોન્ટ્રાક્ટર ને કહેશું તો આ અમને મંદિર એટલું આમ ઊંચું લઈ દે, ઓટો બનાવી છે.
હા બસ, હા એ
મારું એમ કેવું તમને, એટલે ડેરી સારી બની જાય.
મંદિરનું કામ થઈ જાય.
હા હા,
બધા ગામના જ હોય.
પણ દાદા ફેરવવાનું નહીં, પણ દાદા મૂક્યા નહીં.
ના ના, એ રજા લેવી પડો ભાઈ, કે તો એને અડાય, નકર એનું અડાય નહીં.
એના તળ આમ નામ ન કરે હો, ઊંધે આપીને ઊંધે નાખી દે. હા, અનુભવ છે એ તો.
બરાબર ને? એમ એમ એટલે દાદા એ દાદા જ છે.
હા બુઆ, બસ.